હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. તો દરેક લેડીઝને બપોરે શાક શું બનાવવું તેનો પ્રોબ્લેમ થતો હોય છે. તો આજે આપણે જે શાક બનાવવાના છીએ તે ઘરમાં નાનાથી લઈ મોટા દરેકને ભાવે એવું બનશે અને ફક્ત 10 જ મિનિટમાં તમે આ શાક ઘરમાં કોઈ મહેમાન આવ્યું હોય ત્યારે પણ ઝડપથી બનાવીને તૈયાર કરી શકો છો અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ચાલો એકદમ ઝડપથી બની જાય તેવું શાક બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને હજી સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન્સ આવશે. તો ચાલો બનાવીએ. તો તેના માટે આપણે સૌથી પહેલાં તો એક પેસ્ટ બનાવીશું. તો બાઉલમાં આપણે 4થી 5 મોટી ચમચી જેટલું મોડું હોય તેવું દહીં લઈશું અને હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો લગભગ અડધી ટીસ્પૂન જેટલું મેં મીઠું ઉમેરી દીધું છે. અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, અડધી ટીસ્પૂન હળદર પાવડર, 1.5 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું, 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર. અહીંયા તીખાસ તમારા ઘરમાં જે રીતની ખવાતી હોય તમે એ રીતે ઉમેરી શકો છો. બધા જ મસાલાને આપણે દહીં સાથે એકદમ સરસ રીતે મિક્સ કરીશું અને દહીંને આપણે ફેટીને એકદમ સ્મૂથ પેસ્ટ બનાવીને તૈયાર કરી લઈશું. તો ડાયરેક્ટ આપણે તેલમાં મસાલા ઉમેરીએ તેના કરતાં આ રીતે દહીંમાં મસાલા ઉમેરીને ત્યાર પછી આપણે તેનો તેલમાં વઘાર કરીશું એટલે મસાલા બિલકુલ પણ બળશે નહીં અને શાકનો ટેસ્ટ પણ જોરદાર આવશે. તો એકદમ સરસ આપણે ફેટીને તેને સ્મૂથ કરી લઈશું. તો પાણી બિલકુલ પણ તમારે દહીંને ફેટતી વખતે ઉમેરવાનું નથી. અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આ રીતની આપણી થીક પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. આ પેસ્ટ આપણે શાકમાં એડ કરીશું એટલે શાક ખૂબ જ ટેસ્ટી બનશે. તો હવે પેસ્ટને આપણે સાઈડ ઉપર રાખીશું અને શાક બનાવવાની પ્રોસેસ શરૂ કરીશું. તો તેના માટે આપણે કઢાઈમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ટીસ્પૂન આપણે જીરું ઉમેરીશું અને જીરાને સારી રીતે ફૂટવા દઈશું. જીરું સરસ ફૂટી જાય એટલે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. એક ઝીણું કટ કરેલું તીખું લીલું મરચું ઉમેરીશું અને હવે આપણે જે પેસ્ટ બનાવી છે તે બધી જ પેસ્ટ આપણે આ રીતે કઢાઈમાં એડ કરીશું. જ્યારે આપણે પેસ્ટ બનાવીએ ત્યારે ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે અને હવે સ્લો ગેસની ફ્લેમ પર જ આપણે દહીંને એકદમ સરસ રીતે મિક્સ કરીને 1થી 2 મિનિટ માટે સાતળીશું. તો જ્યારે પણ કોઈ પણ શાક બનાવવામાં તમે આ રીતે દહીંનો ઉપયોગ કરો, તમારે ક્યારેય પણ દહીંને હાઈ ગેસની ફ્લેમ પર નહીં સાતળવાનું, સ્લો ગેસની ફ્લેમ પર જ સાતળવાનું, એટલે દહીં તમારું બિલકુલ પણ ફાટશે નહીં. તો હવે એકદમ સરસ રીતે તેલ રિલીઝ થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો થોડીક જ વારમાં એકદમ સરસ રીતે તેલ બધું જ ઉપર આવી ગયું છે. તો એકવાર સારી રીતે તેને મિક્સ કરી લઈશું.
દહીં આપણું એકદમ સરસ રીતે સતળાશે એટલે શાક માટેનો ટેસ્ટ સરસ આવશે. અને હવે તેમાં 2 મીડિયમ સાઇઝના ટામેટાની આ રીતે પેસ્ટ ઉમેરીશું. તો અહીંયા મેં મિક્સરમાં જ આ રીતે પાણી એડ કર્યા વગર જ ટામેટાની પેસ્ટ બનાવીને તૈયાર કરી લીધી હતી. મિક્સ કરી દઈશું અને હવે ટામેટાની પેસ્ટમાંથી પણ તેલ એકદમ સરસ રીતે અલગ ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને પણ સાતળીશું. ગ્રેવી તમારી સારી હશે એટલે શાકમાં તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો ગ્રેવીને તમારે સાતળવામાં ખૂબ જ ધ્યાન રાખવાનું. અને હવે સાઈડના ગેસ ઉપર આપણે કઢાઈને રાખીશું અને એક બીજી પેન લઈશું અને તેમાં ફરીથી આપણે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. અને હવે તેમાં એક કેપ્સિકમની આ રીતે આપણે ઊભી સ્લાઇસ કરીને ઉમેરી દઈશું. અહીંયા મેં થોડાક લાલ જેવા કેપ્સિકમનો યુઝ કર્યો છે, તમે ફક્ત લીલા હોય તેવા પણ લઈ શકો છો, પણ આ રીતના લાલ હશે તો દેખાવમાં ખૂબ જ સરસ લાગશે. મિક્સ કરી દઈશું અને હવે કેપ્સિકમને આપણે તેલમાં 2 મિનિટ માટે સાતળીશું. તો ડાયરેક્ટ તમે કેપ્સિકમને ગ્રેવીમાં નાખો તેના બદલામાં આ રીતે થોડુંક તેને સાતળીને ત્યાર પછી આપણે તેને ગ્રેવીમાં એડ કરીશું એટલે ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો લગભગ કેપ્સિકમને સતળાતા 2 મિનિટ જેવો સમય લાગશે. 2 મિનિટ પછી અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણા કેપ્સિકમ સતળાઈ ગયા છે. તો વધારે ઓવરકુક તમારે બિલકુલ પણ નથી કરી દેવાના. હવે આપણે તેમાં 250થી 300 ગ્રામ જેટલા બાફેલા બટાકાના આ રીતે મોટા મોટા ટુકડા કરીને એડ કરીશું અને તેમાં આપણે કેપ્સિકમ અને બટાકાના ભાગનું મીઠું ઉમેરીશું, મિક્સ કરીશું અને બટાકાને પણ આપણે તેલમાં સાતળીશું. બાફેલા બટાકા ઉપર જે તેલનું ક્રિસ્પી કોટિંગ થશે તેના લીધે શાકમાં તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો હવે બટાકાને પણ આપણે 2થી 3 મિનિટ માટે આ જ રીતે તેલમાં સાતળવાના છે. અહીંયા તમને કેપ્સિકમ કે બટાકા બંનેમાંથી જે વધારે પસંદ હોય તેનો ઉપયોગ તમે વધારે ઓછો કરી શકો છો. આટલા માપમાંથી તમે 4 લોકોને સર્વ કરી શકો એટલું તમારું શાક બનશે. હવે તેમાં અડધી ટીસ્પૂન ચાટ મસાલો અને 1 ટીસ્પૂન રેડ ચીલી ફ્લેક્સ ઉમેરીશું. જો રેડ ચીલી ફ્લેક્સ ના હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો, પણ તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. મિક્સ કરી દઈશું અને ફરીથી આપણે તેને સતળાવા દઈશું. અહીંયા જો તમારી પાસે ચાટ મસાલો અવેલેબલ ના હોય તો તમે તેની જગ્યાએ અડધી ટીસ્પૂન જેટલા આમચૂર પાવડરનો ઉપયોગ કરી શકો છો. અને જો આમચૂર પાવડર પણ ના હોય તો જ્યારે શાક ટોટલી બની જાય ત્યારે લાસ્ટમાં તમે અડધા લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. તો અહીંયા આપણા બટાકા અને કેપ્સિકમ બંને એકદમ સરસ રીતે ઉપરથી ક્રિસ્પી થઈ ગયા છે અને અહીંયા આપણી ટામેટાની ગ્રેવીમાંથી પણ એકદમ સરસ રીતે તેલ અલગ થઈ ગયું છે. તો હવે શાકનો ટેસ્ટ એકદમ સરસ આવે તેના માટે આપણે 1 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથીનો પાવડર ઉમેરીશું. કસૂરી મેથીની ફ્લેવર એક અલગ જ હોય છે, તો આ શાકમાં તમારે જરૂરથી એડ કરવાની. મિક્સ કરીને ફરીથી આપણે તેને 1 મિનિટ માટે સાતળીશું.
અને જે કેપ્સિકમ અને બટાકાને આપણે તેલમાં ફ્રાય કરીને રાખ્યા છે તે બધા આપણે આ રીતે ગ્રેવીમાં એડ કરીશું. અને હવે ગેસની ફ્લેમ મીડિયમ કરીશું અને બધા જ બટાકા અને કેપ્સિકમને ગ્રેવી સાથે એકદમ સરસ રીતે મિક્સ કરીને તેને 1થી 2 મિનિટ માટે આ જ રીતે ખુલ્લું સાતળીશું, એટલે બધા જ બટાકામાં આપણા ગ્રેવીની ફ્લેવર એકદમ સરસ રીતે આવી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો, બટાકા ઉપર એકદમ સરસ ગ્રેવીનું કોટિંગ થઈ ગયું છે. હવે આપણે ગ્રેવી માટે થોડુંક તેમાં પાણી એડ કરીશું. તો અહીંયા તમારે આ શાકમાં વધારે પડતા પાણીનો ઉપયોગ બિલકુલ પણ નથી કરવાનો. આપણે જે બાઉલમાં દહીંની પેસ્ટ બનાવી હતી તેમાં જ અડધા કપ જેટલું પાણી લઈને રિન્સ કરીને આ રીતે એડ કરીશું. મિક્સ કરી દઈશું સારી રીતે અને ફક્ત 2થી 3 મિનિટ માટે આ જ રીતે ખુલ્લું તેને કૂક થવા માટે રાખીશું. આ શાકમાં તમારે વધારે પડતા પાણીનો ઉપયોગ બિલકુલ પણ નહીં કરવાનો, નહીં તો બટાકા હોવાના લીધે શાક તમારું ફીક્કું લાગશે. એટલે પ્રમાણસર જ પાણી તમારે લેવાનું છે, એટલે ગ્રેવી એકદમ પરફેક્ટ બનશે. આ શાકમાં ગ્રેવી વધારે પાતળી પણ નહીં અને વધારે જાડી પણ નહીં, એ રીતની હોય છે. તો ખુલ્લું જ તમારે આ રીતે તેને કૂક થવા માટે રાખવાનું. ઉપરથી આ રીતે તેલ અલગ થઈ જાય એટલે તેને ફરીથી એકવાર મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, ગ્રેવી આપણી એકદમ પરફેક્ટ છે. હજી પણ થોડુંક આપણું શાક ઠંડુ થશે એટલે ગ્રેવી થોડીક થીક થશે, એટલે ગેસની ફ્લેમ તમારે અત્યારે ઓફ કરી દેવાની. અને ઉપરથી આપણે ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરીશું. મિક્સ કરી દઈશું સરસ રીતે. જો તમારે સર્વ કરવામાં થોડોક સમય હોય અને વધારે પડતી તમારી ગ્રેવી થીક થઈ ગઈ હોય તો તમારે ફક્ત 1/4 કપ જેટલું ગરમ પાણી એડ કરીને એકવાર સારી રીતે મિક્સ કરી લેવાનું, એટલે એકદમ પરફેક્ટ તમારું શાક બનીને તૈયાર થઈ જશે. તો ફક્ત 10 જ મિનિટમાં બની જાય તેવું, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું આ કેપ્સિકમ બટાકાનું ગ્રેવીવાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ગરમા ગરમ શાકને આપણે સર્વ કરીશું. આ શાકને તમે રોટલી, પરાઠા કે પૂરી સાથે સર્વ કરી શકો છો અને જ્યારે ઘરમાં કોઈ મહેમાન આવ્યું હોય ત્યારે પણ તમે ઝટપટ બનાવીને આપી શકો છો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે અને બનાવવામાં એકદમ સરળ છે. તો તમે ક્યારે આ રીતે ના બનાવ્યું હોય તો એકવાર આ શાક જરૂરથી ટ્રાય કરજો અને આજની મારી રેસીપી તમને કેવી લાગી એ પણ મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન્સ આવશે. Thank you for watching.